આરામથી, અને થોડાક થોડાક છાંટા પડે છે, હાલતી ના હવે જોવો શું તો જો ગાઈસ, આમે હે ને ફોટોશૂટ થાય છે, કાયલી જેનર ને એ બધાના ફોટા પડે છે, રોનાલ્ડો ને બધા ઊભા છે, જોઈ લ્યો. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશું નહીં હોય તો હવે થઈ જાવ. તો આજે આપણે ઉઠી ગયા, આજે નવો વ્લોગ અને નવો દિવસ. તો આપણે આજે જવાના છે પલ્લેજા ભાઈ, કંઈક કામ છે. ડ્રાઇવિંગ સ્કૂલ અમે ગયા હતા તો ત્યાં થોડુંક આપણે કામ છે તો ત્યાં જાઉં, અને પછી આપણે કદાચ એક આપણો દોસ્તાર છે અરમાન, ત્યાં કદાચ જાઉં, તો તમને મજા આવશે એટલે બન્યા રહેજો. આપણે જવાના છીએ આજે ઘણી જગ્યાએ, તો જઈએ આપણે. અને આ આપણો વિન ડીઝલ બેઠો આગળ, જોઈ લે ની ડ્રાઇવિંગ. તો આપણે જલ્દી જાય, ફાઇનલ કરી લે ને હું થાય જોઈએ. તો આવી ગયા અમે, હવે હું થાય જોઈએ. ભાઈ તો પલ્લે જાય ભાઈ, કહી દીધું ભાઈ, પલ્લે જો હવે શીખશે કાલથી જ. મારે થોડીક વાર લાગશે કેમ કે મારે થોડીક મેં મોડું કીધું છે એટલે. પલ્લે જો કાલથી ફાસ્ટ એન્ડ ફ્યુરિયસનો વિન ડીઝલ બનવાનો છે, વિન ડીઝલ. તો હવે પલ્લેજાને આપણે નોકરીના પોઈન્ટે મૂકીએ અને પછી આપણે જઈએ ઘરે. તો ગાઈઝ હવે હું ઘરે આવી ગયો અને આપણે આપણે ઓલું ડ્રાઇવિંગ નક્કી કરી લીધું. આપણે આઠ દી બધીમાં વારો આવશે, આઠથી દસ દીમાં. પલ્લે જો કાલથી જાય. તો અરમાન ભાઈ આપણે જવાનું હતું, પણ અરમાનનું થોડુંક કેન્સલ થઈ ગયું. અરમાન વાં વહી ગયો બીજા ઘરે, આપણે જવાનું હતું એના ભાઈ. તો પછી જોઈએ હવે આગળ હું થાય. અરમાન તો આજે નહીં મળે, આજે કોઈક આપણે જાઉં અહીં છે ક્યાંક બીજે, તો આપણે બતાડશું. તો બન્યા રહેજો. તો ગાઈઝ હવે આપણે વાત થઈ ત્યાં હું અને અરમાન ભેગા થઈ ગયા છીએ અને આપણે બેઠા છીએ હમણાં આરામથી, અને થોડાક થોડાક છાંટા પડે છે, હાલતી ના હવે જોવો શું તો જો. અને આપણો ભાઈ અરમાન એ આપણને શિખામણ દે છે. મારાથી હાથોરો નાનો છે તો એ મને કહે છે, શિખામણ દે છે કે દુનિયામાં કેમ આગળ વધવું. ટ્રાફિક જો ખાલી આમ, ટ્રાફિક જો આમ ખાલી લુખીના નીકળી જ ગયા છે આમ, નવરી બોલાઈ જાય કંઈક બે ત્રણ ભૂંડા. અને આવા જોઈએ વરસાદ ન પડે તો સારું, કારણ કે હું તો રેનકોટ લઈને આવ્યો છું. હવે આપણો ભાઈ અરમાન શું કરશે એ કાંઈ ખબર નથી. તો બે હા મારો પહેરી લેજો રેનકોટ હો.
હું તમારો વેરી લઈ બીજું કાંઈ રેનકોટ
અને આમે બધા ફોટા પાડે છે. ભવનાથમાં આજ મજા છે ગાઈસ, લીલોતરી લીલોતરી. તો બાબાજી વાતું કરીએ આપણે. ગાઈસ આમે હે ને ફોટોશૂટ થાય છે, કાયલી જેનર ને એ બધાના ફોટા પડે છે, રોનાલ્ડો ને બધા ઊભા છે, જોઈ લ્યો આમ ફોટોશૂટ. અડધી કલાકથી અમે જોયા છીએ, હટતા નથી. એના વરસાદના છાંટા ઝીણા ઝીણા ચાલુ છે. હવે હું ને અરમાન વિચારીએ છીએ હમણાં થોડીક વારમાં ક્યાંક જાઉં જંગલમાં મંગલ, અને <laughs> એવું કાંઈ નથી, હવે ક્યાંક જાઉં ભવનાથ બાજુ કે પછી ઘરે વહી જાઉં. ટાઈમ નથી અમારી પાસે, એક તો માન ટાઈમ કાઢીને આવ્યો, લાખોનો ખર્ચો થઈ જશે બે મિનિટ કાઢી એમાં.
કાઢી એમાં
<laughs> ચાલુ થઈ ગયા છે ને આ ના મોટા છાંટા ચાલુ થયા. હવે અમારે ભાગવું પડશે. ભાગ ભાગ અરમાન, અર અર અરમાન ભાગ. ગાઈઝ, વરસાદ બંધ થઈ ગયો ને અમે પાછા નકટીના જેમ બેસી ગયા છીએ. બીજું શું કરું કઈ ખબર નથી પડતી. અને ઓલા ભાઈલા ક્યાં ગયા? અરે હજી વિડીયો ને ઘરે જઈને ઉઈ જાવ હવે, ક્યાં ભવના થાવો છો હવે? જોવા શું ડોફા આવે. અરમાન ક્યાં લઈ ગયા? આ કે મને માર ખવડાવશે. તો હવે આપણા વરસાદ બંધ થઈ ગયો છે, હવે થોડીક વાર બેસું પછી ઘરે વહી જાઉં, પછી કઈ કરશું ઘરે જઈને. દુનિયામાં એક જ વસ્તુ સમજવા જેવી છે અરમાન.
હું ભાઈ
હું સમજુ છું, સમજાય તો કહું.
હો
તો ગાઈઝ, હવે મેં ને અરમાને ઉતારી લીધા વિડીયો અને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. પહેલાં હું અરમાનને ઘરે મૂકી આવું, પછી હવે ઘરે જઈશ. તો હાલો મળીએ નવા બ્લોગમાં.
ત્યાં સુધી અમારી સાથે
બોલી લે, બોલી લે, કાંઈક બોલી લે હવે.
અરે ના ના, તમે બોલી લ્યો ભાઈ.
અરે હવે મારે બોલાઈ ગયું, બોલી લે, મજાક નહીં.
અરે બોલી લ્યો,
પછી ત્યાર સુધી
ત્યાર સુધી અમારી સાથે જોડાયેલા રહ્યો.
જોડાયેલા રહેજો ભાઈ, તૂટવા ન જોઈએ તો.